50 રૂપિયા શ્રીફળ લીધો, શ્રીફળ.
મિત્રો, હું આજે આવી ગયો હતો ખેડાના ચમત્કારિક એવા શ્રી ખેડિયા હનુમાનજીના દર્શને. મિત્રો, આ વર્ષે પણ ભવ્યથી ભવ્ય એક મેળાનું આયોજન અહીં આગળ થયું હતું. ખેડામાં આવેલા શ્રી ખેડિયા હનુમાનજીના મંદિરે કાળી ચૌદસના મેળાનું સૌથી મોટામાં મોટું આયોજન દર વર્ષે થાય છે. આ વર્ષે પણ હું તમને આ મેળામાં લઈ જવાનો છું અને દાદાના દર્શન કરાવવાનો છું. અહીં આગળ દાદાના દર્શન કરવા માટે લોકો લાખોની સંખ્યામાં દૂર દૂરથી આવતા હોય છે. બસ એવું કહેવાય છે, કાળી ચૌદસના દિવસે જો ખેડિયા હનુમાનજીના તમે દર્શન કરો છો તો તમારી દાદા બધી મનોકામના પૂરી કરે છે અને તમારા ઘરમાં કોઈ દુઃખ, દર્દ, કંકાસ નથી આવતા. અહીંયા આગળ કાળી ચૌદસના દિવસે તમે જો દાદાની જે સિંદૂરની જે મળી હોય છે એ તમારા ઘરે લઈ જઈને તમારા ઘરના આંગણાના જે બહારના ચોખટના દરવાજા પર તમે પાંચ પાંચ, સાત સાત ચાંદલા કરો છો તો દુઃખ દરિદ્ર તમારા ઘરમાં નથી આવતું, ભૂત પિશાચ તમારા ઘરમાં નથી આવતું એવી માન્યતા છે. અને આ વર્ષે પણ તમે જોઈ શકો છો, ઘણી બધી મોટી સંખ્યામાં જે લોકોની માનવ મેળાવની ભીડ હતી, ઉમટી પડી હતી. અમને અહીંયા આગળ મેળામાં આવીને ઘણી બધી મજા આવી, કારણ કે મેળાની અંદર જે જે વસ્તુ આપણને અમુક વસ્તુ બજારમાં નથી મળતી એ વસ્તુ આપણને મેળામાં મળી જાય છે. તો ખરીદી પણ થાય છે, દાદાના દર્શન પણ થાય છે અને હું પણ દર વર્ષે આ મેળામાં આવું જ છું, મને ગમે જ છે અને નાની મોટી ખરીદી અમે અહીંયાથી કરતા જઈએ છીએ. તમને મારી આ રીલ સારી લાગી હોય તો 5થી 10 લોકોને શેર કરી દેજો અને દાદા તમારી મનોકામના પૂરી કરશે. મને ફોલો નથી કર્યો તો ફોલો કરી દેજો. મળે છે નવા રીલ સાથે, ત્યાં સુધી આવજો. જય ખેડિયા હનુમાન, જય શ્રી હનુમાન દાદા, બજરંગ બલી કી જય.